મોરબી શહેરમાં ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો. મચ્છુ બે ડેમમાંથી પાણી છોડાતા બેઠો પુલ બંધ. પુલ બંધ કરાતા ટ્રાફિકની સમસ્યા વધી. ટ્રાફિક જામથી મોરબીના શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો મોરબી શહેરમાં ઠેર ઠેર ટ્રાફિક જામ સર્જાયો. મચ્છુ બે ડેમમાંથી પાણી છોડાતા બેઠો પુલ બંધ કરવામાં આવ્યો છે. નિલેશ વધુ વિગતો જણાવશે. નિલેશ, બેઠો પુલ હાલમાં બંધ કરવામાં આવ્યો છે, કેટલા સમય બાદ ચાલુ કરવામાં આવશે અને કેટલી ટ્રાફિકની સમસ્યા થઈ રહી છે મોરબીમાં આના કારણે?
પ્રીતિ, જે બેઠો પુલ છે, મચ્છુ બે ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું છે મચ્છુ નદીમાં, તેના લીધે બેઠો પુલ બંધ કરવામાં આવ્યો છે. હજી લગભગ બે દિવસ સુધી બેઠો પુલ બંધ જ રાખવો પડશે, કારણ કે જે ડેમમાંથી પાણી નીકળી રહ્યું છે તે બેઠા પુલ પાસેથી પસાર થવાનું છે, એટલે કોઈ અકસ્માત ન સર્જાય તેને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. પરંતુ તેના કારણે સમગ્ર મોરબી શહેરની અંદર ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે. દરેક રસ્તા ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને તેના લીધે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે કે જલ્દી હવે બેઠો પુલ શરૂ થાય તો સારું. પણ જે રીતે ડેમના દરવાજા રિપેરિંગ કરવાના છે તેને લઈને આ નિર્ણય લેવો પડ્યો છે.
જી, આભાર તમામ વિગતો માટે નિલેશ.